વલસાડ જિલ્લા SOGની ટીમે વલસાડ તાલુકાના કુંડી ગામે આવેલી એક ગેરકાયદેસર ફેક્ટરી પર દરોડો પાડી માદક પદાર્થ બનાવવા માટે ઉપયોગી રો મટીરીયલ્સ જપ્ત કર્યું હતું. ફેક્ટરીમાં ડેનેટોનિયમ બેન્ઝોએટ નામનું કેમિકલ બનાવવામાં આવતું હતું. આ પદાર્થ દુનિયાનું સૌથી કડવું કેમિકલ ગણાય છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે ઝેરી કે જોખમી રસાયણોમાં બિટરન્ટ તરીકે થાય છે, જેથી માનવ કે પ્રાણીઓ આકસ્મિક રીતે તેનું સેવન ન કરે. પોલીસ સૂત્રો અનુસાર, આ ફેક્ટરી ચલાવવા માટે કોઈ કાયદેસર પરવાનગી લેવામાં આવી ન હતી. પોલીસે કંપની સંચાલક સહિત કુલ ચાર કામદારોને અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી. ઘટના સ્થળેથી મળેલા રો મટીરીયલ્સના સેમ્પલ FSL અને DFS લેબમાં મોકલી દેવામાં આવ્યા હતા. આ રિપોર્ટ આવ્યા બાદ આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. તપાસના ભાગરૂપે પોલીસે હવે આ કેમિકલ ક્યાંથી મેળવવામાં આવતું હતું અને ક્યાં સપ્લાય કરવામાં આવતું હતું એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીથી વલસાડ જિલ્લાના સુરક્ષા વિભાગે માદક પદાર્થોના ગેરકાયદેસર ઉત્પાદન પર નોંધપાત્ર પ્રહાર કર્યો છે.